ચાલે છે?
ફળની.
ફળની ચાલે છે. Very good. હાલો હાલો, તો પછી ઊભો રે, ઊભો રે, ઊભો રે, વયું નથી જવાનું. ચાલો, તો ખાટા ફળ કયા કયા કહેવાય? નામ બોલો. કયું ફળ ખાટું લાગે?
કેરી. કેરી.
પાકેલી કેરી કે કાચી કેરી?
કાચી કેરી.
કાચી કેરી ખાટી લાગે. પછી બીજી કઈ વસ્તુ ખાટી લાગે? કયું ફળ ખાટું લાગે? બોલો હર્ષિત.
સંતરું.
હા, સંતરું ખટમીઠું લાગે. સરસ, ગુડ. હાલો, હવે બીજું કયું? હાલો, કયું ફળ લાગે? કયું ફળ ખાટું લાગે?
કાચું. કાચું.
ખાટું, ખાટું. હા, ખટમીઠું લાગે ને એ ફળનું નામ બોલવાનું છે. બોલો. દ્રાક્ષ.
દ્રાક્ષ તો બહુ મીઠી લાગે.
મીઠી લાગે? ખાટી ન હોય?
મીઠી અને ખાટી.
બે હોય ને મીઠી.
દ્રાક્ષ એ મીઠી અને ખાટી હોય.
પછી બીજું કયું લાગે ખટમીઠું?
વોટરમેલન.
વોટરમેલન તો મીઠું હોય.
વોટરમેલન મીઠું ઓલું ન હોય, પાકેલું.
પાકેલું જ હોય. હાલો બોલો, તોફાન તો આપણે બહુ કરી છે. હાલો, નામ બોલો. આ બાજુ આવી જા. પાઇનેપલ કેવું લાગે?
પાઇનેપલ મને ખાટું. ખાટું.
પછી મીઠા ફળ કયા લાગે બોલો. હવે મીઠું ફળ જે ગળ્યું લાગતું હોય ને એ ફળનું નામ બોલો. કયું ગળ્યું લાગે?
મને મામા ઘરે છુપાઈ ગઈ હતી, છુપાઈ ગઈ.
બોલો. કેળા ખાટા લાગે કે મીઠા લાગે?
મીઠા. મીઠા.
કેળા લાગે ને?
મીઠા.
ગોળ છે. પછી ચીકુ કેવું લાગે?
મીઠું. મીઠું.
ગળ્યું લાગે કે ખાટું લાગે?
ગળ્યું. ખાટું.
ચીકુ ખાટું લાગે?
ના.
તે નથી ખાધું ક્યારે? તને તાર મમ્મી ક્યાં કઈ આપ ખવડાવે નહીં?
તેદીમાં ભરત
મસ્તીખોર હાડા.
તેદીમાં મામા લે હતા મીઠું.
તરબૂચ કેવું લાગે?
તરબૂચ મીઠું. મીઠું.
મીઠું લાગે ને?
હું છુપાઈ ગઈ હતી, છુપાઈ ગઈ હતી. હા, છોકરા પછી
હે? શું બોલ્યો હેતાંશ?
છુપાઈ.
સુપેડી ગયો તો? સુપેડી કોણ રહે છે? કોણ રહે છે સુપેડી?
હેતુ. હેતુ.
હેતુ રહે છે. હેતુ કોણ?
હેતુ.
હે, હેતુ કોણ છે? તને શું થાય હેતુ? હેતુ શું થાય તને? હે?
છૂટી ગયો અમે ડાયે ડાયે છૂટી ગયો અમે.
તોફાન કરે છે ને? તું તોફાન નથી કરતો? નહીં.
નથી કરતો.